રાશિ મંડળમાં મેષ રાશિની વાત કરીએ, જેના અક્ષર છે અલ અને ઈ. મેષ રાશિવાળા જાતકોને કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો એના માટે સમય સારો છે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે ઉત્તમ રહેશે. માતા અને પિતાના સુખની અંદર આજે વૃદ્ધિ થાય, મતલબ માતા પિતાના આશીર્વાદ તમને પૂર્ણ પ્રાપ્ત થશે. સફળતાના સારા અવસરો મળે તેવા યોગ પણ બની રહ્યા છે. સુખને વહેંચવાનો અવસર છે આજે. જેટલું સુખને વહેંચાય એટલું વહેંચજો, કારણ કે વહેંચવાથી વધશે. હવે વાત વૃષભ રાશિની કરીએ તો જેના અક્ષર બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકોને કોના સહકારથી કામમાં વૃદ્ધિ થાય? તો કે પિતાના સહકારથી. પિતાનો સહકાર જેટલો મળે, પિતાના આશીર્વાદ જેટલા મળે, તમારા કામકાજમાં વૃદ્ધિ થાય. ધંધાકીય ક્ષેત્રમાં એક નવી આર્થિક ઉભારતા લાભની સંભાવનાઓ પ્રબળ બને. સાથે સાથે ભાઈ બહેન વચ્ચેના પ્રેમમાં પણ આજ વૃદ્ધિ થાય. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરી શકાય એવા સુંદર યોગ નક્ષત્ર અને ચંદ્રબળના આધારે વૃષભ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. સારા કાર્યમાં એક પરિવારનો સહયોગ પ્રાપ્ત થાય તો સમજી લો આપણા બધા જ કાર્ય પરિપૂર્ણ આ રીતે બનશે. સંબંધીઓ સાથેના સંબંધોમાં પણ એક સારી મધુરતા દેખાશે. પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામકાજ સુધરશે અને મિત્રોના સહકાર દ્વારા તમારા અધૂરા કાર્ય પણ પૂરા થાય. મતલબ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. જેની રાશિ મિથુન છે, ક, છ અને ગ જેના અક્ષર છે. જય ગણેશ. મિત્રો, કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? જેના અક્ષર ડ અને હ છે આવા કર્ક રાશિવાળા જાતકોને સારા સમાચારથી આજે મન પ્રસન્ન બનશે. કોઈ પણ દૂરના સંબંધીઓનો એક સારો સહયોગ પણ આજના દિવસ માટે મળે તેવી શક્યતાઓ છે. સંપત્તિને લગતા કાર્યકાળમાં એક સારો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયમાં સમસ્યાઓનો થોડો સામનો કરવો પડશે. ધંધાકીય બાબતોમાં થોડુંક સાચવીને કામકાજ કરજો. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ જેના અક્ષર છે. સિંહ રાશિના જાતકોને આજે વિદ્યા જ્ઞાન પ્રાપ્તિ માટે એક સારો સમય દેખાઈ રહ્યો છે. આર્થિક સ્થિતિ આજે મજબૂત બનશે. પરિવાર સાથે એક સારો સમય વિતાવી શકાશે. માનસિક ચિંતા અને તણાવની સંભાવનાઓ થોડી દેખાય છે, પણ આજનો દિવસ એકંદરે તમારા માટે સારો રહેશે. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. કોઈ પણ મહત્વની પરીક્ષાઓમાં સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં વિશેષ ધ્યાન આપજો આજે, કારણ કે પરિણામ આજે સારું મળવાનું છે. માનસિક થાક અનુભવાય એવા યોગ પણ દેખાઈ રહ્યા છે. ધંધાકીય કામકાજમાં પણ થોડીક મહેનત વધે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ, ર અને તો અક્ષરવાળા જાતકોના, તો તુલા રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારની ઉધારીથી આજે સાચવીને કામકાજ કરવું પડશે. લેવડ દેવડમાં થોડુંક કાળજીથી કામકાજ લેવું પડશે. જેટલી મહેનત કરીએ છીએ મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે તેવી સંભાવનાઓ દેખાય છે. સમાજની અંદર માન સન્માન પણ સારું મળે. મતલબ આજનો દિવસ તમારા માટે તો શ્રેષ્ઠ છે જ. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. નાના મોટા કામકાજની અંદર સારા લાભની સંભાવનાઓ આજે દેખાઈ રહી છે વૃશ્ચિક રાશિના જાતકોને. વ્યવસાયમાં પણ નવા કામ કરવાની ઉત્તમ તકો મળે. હરવા ફરવાના યોગ પણ બની રહ્યા છે. પ્રવાસનું કોઈ આયોજન બનાવો. પરિવારમાં સામાન્ય અશાંતિ રહેશે, પછી એ ધ્યાનમાં રાખજો. તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો છે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના.
સારા માણસો સાથે કામ કરવાની તક મળે આજે. સાથે સાથે સમયનો જેટલો સદુપયોગ કરો એટલો તમારા માટે સારું છે. મનગમતા કામકાજમાં રુચિ વધે. શત્રુ પક્ષથી સામાન્ય સાવધાની રાખીને કામકાજ કરવી, જેના કારણે આપણને વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. સાથી કર્મચારીઓ સાથે કામકાજ કરવાનું હોય ત્યારે આમ તો એમ કહેવાય છે બધાને સાથે રાખીને કામકાજ કરો ને તો વધારે સારો લાભ થાય. એકલા એકલા કામ કરો એના કરતાં હાડીબડીને કામકાજ કરો, બહુ મજા આવશે આજે. પતિ પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદ રહેશે આજના દિવસ માટે, તો બને ત્યાં સુધી મૌનને અલંકાર રૂપ ગણવું આપણે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવાનું રહેશે. અવરોધ ગમે એટલા રહે, સાથે સફળતા તમને મળવાની, પણ એના માટે વ્યવહારની અંદર વાણીનો ઓછો ઉપયોગ કરો, તમારા કર્મક્ષેત્રની અંદર સફળતા મેળવવા માટે પ્રયત્ન કરો. કુંભ રાશિ. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. તમારા કામકાજની જે કદર થાય, મતલબ કામકાજ તમારું સારું ઉગી નીકળશે આજે, અને એના કારણે આત્મવિશ્વાસથી કરેલા કામકાજમાં સારી સફળતા મળે. મિત્રો સાથે, સહકર્મચારીઓ સાથે આજે સારો લાભ થાય. દાંપત્ય જીવનમાં પણ સારી સુખાકારી આજના દિવસ માટે દેખાઈ રહી છે. વાત મીન રાશિની કરીએ, દ ચ જ અને થ જના અક્ષર છે, તો મીન રાશિવાળા જાતકોને મનગમતા કાર્યોમાં આજે પ્રસન્નતાનો અનુભવ થશે આજે, કારણ કે આજનો દિવસ તમારા માટે આવો છે. નોકરી હોય, વ્યવસાય હોય, સાચવીને કામકાજ કરજો. મગજ ઉપર કામકાજનો કદાચ થોડો બોજો વધે તેવી શક્યતાઓ છે. અકારણ ક્રોધ ઉપર થોડોક કાબુ રાખીને કામકાજ કરજો તો વધારે સારી સફળતા તમને પ્રાપ્ત થશે. જય ગણેશ.